નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 જાન્યુઆરી 2026ને આજે મંગળવાર. આજની મિત્રો આપણે જીરા બજાર વિશેની માહિતી મેળવશું, જેમાં હવે આગામી સમયની અંદર જીરું બજાર કેવી જોવા મળશે, જીરું બજારને અસર કરતા પરિબળો, જીરુના ભાવ વધશે કેટલા, તો ક્યાં સુધી જવાની સંભાવના છે, કયા કયા પરિબળો અવરોધ સાબિત થઈ શકે છે, મોટી તેજીની સંભાવના છે કે નહીં, તેની વિસ્તારથી મિત્રો આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવશું. જેમાં ચેનલમાં નવા હોય તો ખેડૂત મિત્રોએ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. ખાસ કરી મિત્રો, આ છેલ્લા 2 સપ્તાહથી મિત્રો વાત કરવામાં આવે તો જીરું બજારમાં સામાન્યથી થોડી વધુ તેજી જોવા મળી રહી છે. એવરેજ 300-400 રૂપિયા સુધીની આ અઠવાડિયા દરમિયાન તેજી સાથે વેપાર જીરુના જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો, હવે ધીરે ધીરે જીરુની આવકો વધવા લાગશે, તેમજ ફેબ્રુઆરીની 15 તારીખ આસપાસથી નવા જીરુની આવકો પણ શરૂ થવા જઈ જશે. તેમજ મિત્રો, આ વર્ષની વાત કરવામાં આવે તો મિત્રો ઉત્પાદન ઘટવાની સંભાવના છે. તેના કારણો ઘણા બધા છે, જેમાં ખાસ કરી મિત્રો ઉત્પાદન એટલા માટે ઘટશે કે છેલ્લા 3 વર્ષની સરખામણીએ, 3 સિઝનની સરખામણીએ આ વર્ષે 20થી લઈને 23-24% જીરુનું વાવેતર આ વર્ષ દરમિયાન ઓછું જોવા મળ્યું છે. તેમજ મિત્રો બીજી બાજુ ઉત્પાદન એટલે કે ઉતારા પણ ઘટવાની આ વર્ષે સંભાવના છે, કારણ કે અત્યારે મિત્રો જીરું 100% સારું છે, પરંતુ ધીરે ધીરે અત્યારે ઘણા બધા વિસ્તારની અંદર સુકારાનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે, તેમજ કાળિયાનો પ્રશ્ન પણ આવી રહ્યો છે, જેના કારણે અત્યારે દવાનો છંટકાવ શરૂ છે મોટાભાગના વિસ્તારની અંદર, જેના અનુસંધાને ઉતારામાં ઘટાડો જોવા મળી શકે છે. આ ફૂગનાશક રોગોના કારણ એ છે કે અત્યારે મિત્રો હવામાન પલટાયું છે. તેમજ મિત્રો વાત કરવામાં આવે તો ખાસ કરીને ઝાકળ વરસાદનું પ્રમાણ પણ ખૂબ પ્રમાણમાં આ સપ્તાહ દરમિયાન જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો તેની માઠી અસર જીરું બજારની અંદર જોવા મળશે. એટલે કે હવેના દિવસોની અંદર મિત્રો જેવું જીરું પાકે છે, કેટલો તફાવત જોવા મળે છે તે ઉપર બજારનો આધાર દેખાઈ રહ્યો છે. ખાસ તો મિત્રો યા છેલ્લા 3 વર્ષની વાત કરવામાં આવે તો 3 વર્ષ પહેલાં જીરુના ભાવ 12-13 હજાર સુધી પહોંચ્યા હતા. ત્યારે મિત્રો જીરુનું વાવેતર તેમજ ઉત્પાદન ઓછું જોવા મળ્યું હતું. તે પછીના વર્ષ દરમિયાન મિત્રો ઉત્પાદન તેમજ વાવેતરમાં મોટો વધારો જોવા મળ્યો હતો. તેમજ ગયા વર્ષની સિઝનની વાત કરવામાં આવે તો ઉત્પાદનની વાત કરીએ તો 1 કરોડ જીરુની બોરીની આવકો નોંધાઈ હતી. હાલ તો મિત્રો જરૂરિયાત 80-90 લાખ બોરીની સમગ્ર દેશની અંદર વાત કરીએ તો એટલી થતી હોય છે, પરંતુ અત્યારના અહેવાલ મુજબ વાત કરવામાં આવે તો આ વર્ષ દરમિયાન વાવેતર 20થી 25%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ગયા વર્ષનો કેરીઓ સ્ટોક પણ 20થી લઈને 30,000 બોરી આસપાસ જીરુનો સ્ટોક હાલ તો જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો, આ તમામ જીરું બજારમાં આવી શકે છે, પરંતુ કોઈ માઠી અસર બજારમાં કોઈ મોટી અસર જોવા મળે તેવું હાલ જણાતું નથી. કારણ કે મિત્રો, રાજસ્થાન હોય કે ગુજરાતની અંદર સૌથી વધુ ઉત્પાદન કરતું આ બે રાજ્યો છે, જેમાં મિત્રો રાજસ્થાનમાં પણ મિત્રો છેલ્લા હવે વાતાવરણ સાથ દેશે તો મિત્રો ઉત્પાદન સારા આવવાની સંભાવના છે. તેમજ મિત્રો ગુજરાતની અંદર પણ ઝાકળ હોય કે પછી હવામાન પલટાશે તો જીરુમાં રોગો આવશે તો ઉત્પાદન ઉતારા ઘટી શકે છે, જે પણ બજારનો આધાર તેના ઉપર રહેલો છે. તો હવે મિત્રો એક મહિના દરમિયાન વાતાવરણ કેવું અનુકૂળ રહે છે જીરું માટે તે ઉપર બજારનો આધાર દેખાઈ રહ્યો છે. પરંતુ મિત્રો અત્યારે છેલ્લા 2 સપ્તાહથી જીરું બજારમાં લેવાલી સારી છે, જેના અનુસંધાને મિત્રો સુધારો પણ જોવા મળી રહ્યો છે. બેન્ચમાર્ક વાયદો અત્યારની વાત કરવામાં આવે તો 22,000 પ્લસ ચાલી રહ્યો છે. તે મુજબ આ 2 સપ્તાહથી વાયદા બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. તેમજ મિત્રો દરરોજ સુધારા જોવા મળી રહ્યો છે. આજે મિત્રો વાત કરીએ તો 20 તારીખ દરમિયાન પણ 200 રૂપિયા સુધીનો સુધારો મોટાભાગના માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો બજાર 4500 આસપાસ તમામ માર્કેટ યાર્ડની અંદર પહોંચી છે. હવે મિત્રો બજાર 4500થી લઈને 5000 વચ્ચે કન્ટિન્યુ જોવા મળશે અને આગામી દિવસની અંદર મિત્રો હજુ પણ જીરુમાં ઉત્પાદનમાં ઘટાડો આવશે મિત્રો તો જીરુના ભાવ 5000 પ્લસ જવાની પણ સંભાવના છે. પરંતુ મોટો તફાવત એ છે કે વેપારીઓ જણાવી રહ્યા છે કે આ વર્ષ દરમિયાન 8-9 હજાર સુધી ભાવ જવાની શક્યતા ઓછી છે, પરંતુ મિત્રો 6000 પ્લસ તો આ વર્ષ દરમિયાન ભાવ જવા ચોક્કસ હાલ તો દેખાઈ રહ્યા છે. કારણ કે આ વર્ષનું ઉત્પાદન ગણીએ તો પણ જરૂરિયાત પૂરતું ન થાય તેવા અંદાજ દેખાઈ રહ્યા છે, જેના કારણે મિત્રો આ વર્ષ દરમિયાન 2026ની અંદર તેજીના અણસાર હાલ તો જોવા મળી રહ્યા છે. તેમજ મિત્રો હવે જીરુનું જે વાવેતર થયું છે તે કેટલા પ્રમાણમાં સારું રહેશે સિઝન પૂરી થઈ ત્યાં સુધી તે મુજબ જીરું સારું રહેશે, કોઈ રોગ ન આવે, કોઈ વાતાવરણ પલટાય નહીં તો જીરુંમાં સુધારો આવવાની પૂરેપૂરી શક્યતા હાલ તો ગણી શકાય. તેમજ મિત્રો ઉત્પાદન ઘટવાનું છે, જેના અનુસંધાને મિત્રો જીરુના ભાવમાં સુધારો થવાની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે. આગામી સમયની અંદર મિત્રો 5000 પ્લસ જીરું બજાર જવાની પણ શક્યતા હાલ નોંધાઈ રહી છે. કોઈ પણ ફેરફાર હશે બજારની અંદર તો અપડેટ આપશું.